નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે આ 6 રાશિના લોકોનો સાથ સહકાર મળશે, કોઈ અટકેલું કાર્ય પૂર્ણ થતાં રાહત મળશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમે તમારા કાર્યક્ષેત્રમાં તમારું ઈચ્છિત કામ કરી શકશો. સરકારી સત્તામાં ચોક્કસ વ્યક્તિ સાથે નિકટતા વધશે. વિદેશ સેવા સાથે જોડાયેલા લોકોને વિશેષ સન્માન અને અધિકાર મળશે. વેપારના સ્થળે કોઈ શુભ પ્રસંગ બનવાની સંભાવના છે. નોકરીમાં બઢતી સાથે વાહન, નોકર ચાકરોની ખુશીમાં વધારો થશે. રાજકારણમાં તમારા નેતૃત્વની પ્રશંસા થશે. તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે લાંબી યાત્રા પર જઈ શકો છો. સંતાનોની જવાબદારીઓ પૂરી થશે. કોર્ટના મામલામાં વિલંબનો અંત આવશે. નિર્માણ કાર્યને વેગ મળશે. મિલકત મળશે. વિદેશ પ્રવાસની ઈચ્છા પૂરી થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે સરકારી અધિકારીઓનો ડર રહેશે. કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં બિનજરૂરી વિલંબને કારણે તમે દુઃખી થશો. બિઝનેસ બદલવાનું નક્કી કરી શકો છો. રાજનીતિમાં અનુકૂળ વાતાવરણના અભાવે તમે અસ્વસ્થતા અનુભવશો. રોજગારની શોધ અધૂરી રહેશે. મુસાફરી દરમિયાન બિનજરૂરી વિવાદો પત્રને હાસ્યનું પાત્ર બનાવશે, તેથી શાંત રહો. તમારે કોઈ પ્રિય વ્યક્તિથી દૂર જવું પડી શકે છે. પરિવારમાં પિતા સાથે બિનજરૂરી મતભેદ થઈ શકે છે. કોઈ અજાણી વ્યક્તિ સાથે તમારી ગુપ્ત અથવા પારિવારિક બાબતો શેર કરવાનું ટાળો. મિથુન રાશિની વાત કરીએ તો સરકારી સત્તામાં બેઠેલા વરિષ્ઠ અધિકારીઓ તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમને રાજ્ય સ્તરનું સન્માન અથવા પદ મળી શકે છે. રાજનીતિમાં પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. બેરોજગાર લોકોને રોજગાર મળશે. વ્યાપારમાં કરેલા ફેરફારો પ્રગતિના કારક અને લાભદાયી સાબિત થશે. જો તમને કોઈ મહત્વપૂર્ણ કાર્યની જવાબદારી મળશે તો સમાજમાં તમારી માનવ પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને કોઈ શુભ કાર્યક્રમ માટે આમંત્રણ મળશે. એવું લાગે છે કે ઉદ્યોગમાં સાનુકૂળ કાર્ય થઈ રહ્યું છે અને આવક થશે.
બૌદ્ધિક કાર્ય કરનારાઓને નોંધપાત્ર સફળતા મળશે. તમને તમારા પિતા તરફથી સહયોગ અને સાથ મળશે. તમને દૂરના દેશમાંથી કોઈ પ્રિય વ્યક્તિ તરફથી સારા સમાચાર મળશે. પરીક્ષા સ્પર્ધામાં તમને સફળતા મળશે. કર્ક રાશિની વાત કરીએ તો આરામ અને સગવડતામાં વધારો થશે. તમને તમારી પસંદગીનું સ્વાદિષ્ટ ભોજન મળશે. તમને તમારી માતા તરફથી પૈસા અને ભેટો પ્રાપ્ત થશે. આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે. મહત્વપૂર્ણ કાર્યમાં તમને સફળતા મળશે. તમારા દરેક કાર્યને સમજદારીથી કરો. સામાજિક પ્રવૃત્તિઓમાં વધુ ભાગ લેવાથી તમારો સામાજિક દરજ્જો વધશે. તે એક લાંબી મુસાફરી હશે. તમે વિદેશ પ્રવાસ પર પણ જઈ શકો છો. બેરોજગારોને રોજગાર મળશે. કેટલાક અધૂરા કામ પૂરા થવાની સંભાવના છે. વેપારમાં નવા ભાગીદારો બનશે. રાજનૈતિક ક્ષેત્રે તમને ઘણો સહયોગ મળશે. જેલમાંથી મુક્ત થશે. વાહન સુવિધામાં વધારો થશે. પુનર્નિર્માણની યોજના સફળ થશે. સિંહ રાશિની વાત કરીએ તો બિહારમાં નોકરી માટે પરીક્ષા કે ઇન્ટરવ્યૂ આપતા લોકો માટે સારા પ્રયત્નો થશે. તેની પરીક્ષા અને ઇન્ટરવ્યૂ સારા રહેશે. નવો ધંધો શરૂ કરવાની યોજના સફળ થશે. આજનો દિવસ લાભદાયક અને પ્રગતિકારક રહેશે. પરિવારમાં ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે. સહકારી વ્યવહાર ચાલુ રહેશે. શાસનમાં ભાગ લેવાની તક મળશે. તમને રાજનીતિમાં ઉચ્ચ પદ અને મહત્વપૂર્ણ જવાબદારી મળશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને તેમના પેકેજમાં વધારાના સારા સમાચાર મળશે. કાપડ ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોને પ્રગતિ સાથે ફાયદો થશે. જમીન, મકાન અને વાહનના કામથી લાભ થશે. કન્યા રાશિની વાત કરીએ તો નોકરી અને વ્યવસાયમાં ઉન્નતિ થશે. નોકરી શોધી રહેલા લોકોને સફળતા મળશે. જીવનસાથીના સહયોગથી વેપારમાં પ્રગતિની સાથે લાભ પણ થશે. બિઝનેસ પ્લાન શરૂ કરી શકો છો અથવા તમે આવી યોજનાનો ભાગ બનશો. બહુરાષ્ટ્રીય કંપનીમાં કામ કરતા લોકોને તેમના બોસની નજીક હોવાનો લાભ મળશે. સમાજમાં માન સન્માનમાં વધારો થશે. તમે સારા માણસોને ઓળખશો. જે લોકો ફરતા ફરતા વેપાર કરે છે તેમને વિશેષ સફળતા મળશે. નોકરીમાં પ્રમોશનની સાથે મહત્વપૂર્ણ સ્થાન પર કામ કરવાની તક મળશે. તુલા રાશિની વાત કરીએ તો દિવસની શરૂઆત ધસારો સાથે થશે. કોઈ અપ્રિય ઘટના બનવાની સંભાવના રહેશે.
અભ્યાસમાં વિવિધ અવરોધોને કારણે તમે પરેશાન રહેશો. રોજગાર માટે ઘણી શોધ કર્યા પછી તમે નિરાશ થશો. વેપાર ધંધો ધીમો રહેશે. રાજનીતિ અને કાર્યક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે તમારે ઘરથી દૂર જવું પડી શકે છે. આધ્યાત્મિક કાર્યમાં પણ રસ રહેશે. પરિવારમાં બિનજરૂરી દલીલોને કારણે તમે નાખુશ રહેશો. સંબંધોમાં અંતર વધશે. મુસાફરી દરમિયાન તમારે પીડા અને મુશ્કેલીનો સામનો કરવો પડશે. કોઈ મિત્ર તમારા વિશ્વાસ સાથે દગો કરી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો દિવસની શરૂઆત કોઈ વિસ્ફોટક સમાચાર સાથે થશે. કોઈ સારા સમાચાર મળી શકે છે. તમારે કોઈ વ્યવસાયિક કામ માટે પ્રવાસ પર જવું પડી શકે છે. તમારે તમારા કાર્યક્ષેત્રમાં તમારી નીતિ મુજબ કામ કરવું જોઈએ. કોઈ શું કહે તે સાંભળશો નહીં. વ્યવસાયમાં તમારા પ્રતિસ્પર્ધી તમને નુકસાન પહોંચાડવાની યોજનાઓ બનાવશે. તેનાથી વિપરીત, તે તમને લાભ કરશે અને તમને નુકસાન નહીં કરે. નોકરીમાં તમારા ઉપરી અધિકારીઓ સાથે નિકટતા વધારવાનો લાભ તમને મળશે. રાજકારણમાં ઉચ્ચ પદ અને પ્રતિષ્ઠા મળવાની સંભાવના છે. સામાજિક કાર્યોમાં તમારી સક્રિય ભાગીદારી રહેશે. તમને સ્વાદિષ્ટ ભોજન મળશે. નવું વાહન ખરીદવાની યોજના સફળ થશે. ધનરાશિની વાત કરીએ તો દિવસ શુભ લાભ અને પ્રગતિથી ભરેલો રહેશે. જ્યાં સુધી કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી કોઈને પણ જણાવશો નહીં, નહીંતર કામ બગડી શકે છે. કાર્યસ્થળે થોડું દબાણ વધી શકે છે. નોકરી બદલવા તરફ વલણ વધશે. વેપાર ક્ષેત્ર સાથે જોડાયેલ વ્યક્તિએ પોતાની આવકના સ્ત્રોત વધારવાનો પ્રયાસ કરવો જોઈએ. વ્યવસાયના ક્ષેત્રમાં કામ કરતા લોકોને તેમની કાર્ય યોજનાઓ વિસ્તારવાની જરૂર પડશે. સખત મહેનત કરવામાં પાછળ ન રાખો, સફળતા મળશે. કાર્યક્ષેત્રમાં તમારા વરિષ્ઠ સહકર્મીઓ સાથે સારો તાલમેલ બનાવવાનો પ્રયાસ કરો. મકર રાશિની વાત કરીએ તો સંતાનોના સુખમાં વધારો થશે. કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓના અભ્યાસમાં આવતી અડચણો દૂર થશે. તમને વેપારી મિત્ર તરફથી સહયોગ અને સાહચર્ય મળશે. છાપકામના કામમાં રોકાયેલા લોકોને નોંધપાત્ર સફળતા અને સન્માન મળશે. ગાયન ક્ષેત્રે પ્રવૃત્તિ વધશે. કોઈ અધૂરું કામ પૂરું થવાથી મનોબળ વધશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકો તેમની બૌદ્ધિક શક્તિમાં વધારો કરશે.
તમને તમારા કાર્યમાં સફળતા અને સન્માન મળશે. ફળ અને શાકભાજીના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થશે. સામાજિક કાર્યોમાં ઘણી વ્યસ્તતા રહેશે. મહત્વની યાત્રા પર જવાની સંભાવના છે. રોજગારીની તકો પ્રાપ્ત થશે. પરિવારના કોઈ સભ્ય તરફથી સારો સંદેશ આવશે. કાર્યક્ષેત્રમાં તમારી વ્યવસ્થાપન શૈલી ચર્ચાનો વિષય બનશે. કુંભ રાશિની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં તમારી વાણી અને ગુસ્સા પર નિયંત્રણ રાખો. પૈસા અને મિલકતને લઈને પરિવારમાં વિવાદ ઝઘડાનું સ્વરૂપ લઈ શકે છે. તમારે તમારી બુદ્ધિથી પારિવારિક વિવાદોને શાંત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. નોકરીમાં તમને નવી જવાબદારીઓ મળવાના સંકેત છે. વ્યવસાયમાં સમયસર કામ કરો, ચોક્કસ સફળ થશે. રાજકારણમાં તમારી અસરકારક વાણીશૈલી જનતા પર સારી છાપ છોડશે. રોજગારની શોધમાં ભટકતા લોકોને રોજગાર મળશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને ઉચ્ચ પદ મળવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં તમારું વર્ચસ્વ સ્થાપિત થશે. મીન રાશિની વાત કરીએ તો અટકેલા કામ પૂર્ણ થવાની સંભાવના છે. તમે તમારી ક્ષમતાથી તમારી આર્થિક સ્થિતિ સુધારવામાં સફળ થશો. કાર્યક્ષેત્રને લગતો કોઈ મોટો નિર્ણય ઉતાવળમાં ન લેવો. આધ્યાત્મિક ક્ષેત્રમાં કામ કરતા લોકોને પ્રગતિ સાથે લાભ મળશે. નોકરીની શોધ આજે પૂર્ણ થશે. પરીક્ષા સ્પર્ધામાં તમને સફળતા મળશે. વેપારમાં નવા પ્રયોગો ફાયદાકારક સાબિત થશે. બહુરાષ્ટ્રીય કંપનીમાં કામ કરતા લોકોને વિજાતીય જીવનસાથીની નજીક હોવાનો લાભ મળશે. કોર્ટ કચેરીના મામલામાં સ્થિતિ તમારા માટે અનુકૂળ રહેશે. કૃષિ કાર્યમાં જોડાયેલા લોકોને સફળતા મળશે. વિદ્યાર્થીઓનો અભ્યાસ પ્રત્યે રસ વધશે. તકનીકી શિક્ષણ મેળવવા માટે તમારે ઘરથી દૂર જવું પડી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.